થઈ જ ગયો છે, તો હું વિચારું છું કે હું કમિટેડ થઈ જાઉં. બે તું ગુસ્સો ના કરીશ યાર, નહીં તો તારી બીકથી મારે પાછળ જતા રહેવું પડશે, પ્રણાલીની નજીક, I mean જોડે. એ હું શું કહું છું પ્રણાલી, તું ગાડી ચલાય અને તું તારું આ બુંદિયાળ મોઢું લઈને પાછળ જતો રહે, જતો રહે પાછળ.
આ શેનું વાઇબ્રેશન છે?
એ મારું હાર્ટ વાઇબ્રેટ થઈ રહ્યું છે તારી માટે.
પંચર પડ્યું છે. હમ પંચર.
તારી રિલેશનશિપ મને ખબર છે. આવી રીતે ના ચલાય યાર, પ્રણાલીને ડર લાગશે.
પ્રણાલી, પ્રણાલી, પ્રણાલી.
અ- અરે પ્રણાલી, પ્રણાલી, તું ના ઉતરીશ, અમે લોકો કરી લેશું. હમ, હમ, હમ. આહ. બરોબર,
જેને ટાયર બદલતા ના આવડે ને એમને ગાડી જ ના ચલાવવી જોઈએ, હો.
કરેક્ટ.
જેવી તારી જીભ ચાલે છે ને એવા તારા હાથ ચલાય, જલ્દી પતે.
લાગી આવ્યું, લાગી આવ્યું એમ ને?
સિરિયસનેસ જેવું કઈ છે કે નહીં તારામાં? સિચ્યુએશન શું છે એનાથી તને કોઈ ફરક જ નથી પડતો.
તન્મય,
હા, તારી સેજ મદદ શું કરી, તું તો માથે ચડી ગઈ યાર.
તન્મય, રિલેક્સ, રિલેક્સ.
તું વચ્ચે નહીં આવ. જે લોકોની જીભ વધારે ચાલે ને એ લોકોના મગજ ઓછા જ ચાલતા હોય છે. કોઈની પણ પર્સનલ સ્પેસમાં આમ ઘૂસી ના જવાય.
તન્મય, ભાઈ બસ કરે,
બે મગજનો મોગરો કર્યો યાર આણે તો.
રિલેક્સ થઈ જાય યાર.
અરે શું બસ કર, રિલેક્સ કર. હું સાચું જ કહું છું. અને પેલા અપૂર્વાએ છે ને તારી સાથે એકદમ બરાબર કર્યું. હા, તું એ જ લાગણી છે બે.
એ ચૂપ હવે, બિલકુલ ચૂપ. તન્મય,
ના ભાઈ ના, સુપર, અમેઝિંગ ભાઈ, અમેઝિંગ. કાર્તિક the grand ફાડ, જેને છોકરીઓ ચીટર લાગતી હતી, એ કાર્તિકને બે કલાક પહેલા મળેલી છોકરીને સેજ ધમકાઈ શું દીધી? મરચા લાગી આયા. હમ બળવા લાગી એની.
તન્મય.
તાન્યા મારી ફિયોન્સે છે, ફિયોન્સે. હવે ખ્યાલ આવ્યો ને કે મને કેવું લાગ્યું હશે જ્યારે આણે એને ફોન પર. ભાઈ, એ જેવી પણ છે યાર, જેવી પણ છે, આઈ લવ હર. અને જો એણે બ્રેકઅપ કર્યું ને તો હું તને કહું છું કે નિલય પહેલા હું મરી જઈશ.